કેન્દ્રીય જળમંત્રી બન્યા બાદ સુરત આવેલા ગુજરાત ભાજપ પ્રદેશ અધ્યક્ષ અને સાંસદ એરપોર્ટ પર ભવ્ય સ્વાગત કરાયું હતું ગુજરાત પ્રદેશ ભાજપ પ્રમુખ અને નવસારીના સાંસદ સી આર પાટીલ કેન્દ્રીય જળ કેબિનેટ મંત્રી બન્યા છે જેથી તેઓની શુભેચ્છાઓનો દોર શરૂ થયો છે ત્યારે કેન્દ્રીય મંત્રી બન્યા બાદ સુરત આવેલા સી આર પાટીલનું સુરતના એરપોર્ટ પર ભવ્ય સ્વાગત કરાયું હતું એરપોર્ટ પર મોટી સંખ્યામાં ભાજપના કાર્યકરો અને હોદ્દેદારો ઉમટી પડ્યા હતા અને કેન્દ્રીય કેબિનેટ મંત્રી સી આર પાટીલનું સ્વાગત કર્યું હતું એરપોર્ટથી સી આર પાટીલના ઘર સુધી ભવ્ય રોડ શો યોજાયો હતો જેમાં મોટી સંખ્યામાં ભાજપીઓ જોડાયા હતા